પોલીસવાળા છે ને, એનું કામ છે ધમકાવવાનું. આપણે ડરવાનું નથી, એટલે તમે ડરશો ને તો ડરાવ્યા જ રાખશે.
છેલ્લા 3 દિવસથી રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે ફોરેસ્ટના ઉમેદવારોનું આંદોલન ચાલી રહ્યું હતું. પોતાની ચોક્કસ માંગણીઓને લઈ અને આ ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા. રાત્રિના સમયે પણ તેઓ ગાંધીનગરના મેદાનમાં રોકાયા હતા. ત્યારે ગતરોજ આ આંદોલનના મુખ્ય ચહેરા યુવરાજસિંહ જાડેજાની પણ અટકાયત કરવામાં આવી હતી અને મોડી રાત્રે તેમને છોડવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા આકરું વલણ દાખવી અને 5 જ મિનિટનું અલ્ટિમેટમ આપી અને સમગ્ર આંદોલનને વિખેરી નાખવામાં આવ્યું હતું. ત્યારબાદ યુવરાજસિંહને જ્યારે છોડવામાં આવ્યા ત્યારે યુવરાજસિંહ દ્વારા જાહેરાત કરવામાં આવી કે 9 તારીખ સુધી હવે આંદોલનને વિરામ આપવામાં આવશે. શું સમગ્ર મામલો અત્યાર સુધી હતો અને આવનારા દિવસોમાં આંદોલનનું સ્વરૂપ શું થઈ શકે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. છેલ્લા 3 દિવસથી રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે આ ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો દ્વારા આંદોલન કરવામાં આવતું હતું. તેમની ચોક્કસ માંગણીઓ સાથે આ આંદોલન હતું, પરંતુ સરકારે તેમની માંગણીઓનો સ્વીકાર ના કર્યો. તેવા સમયમાં આ આંદોલનકારીઓને, એટલે કે આ યુવાનોને રાત્રિના સમયે પણ ખુલ્લા આકાશ નીચે વિતાવવાનો સમય આવ્યો હતો. આ આંદોલનનો મુખ્ય ચહેરો યુવરાજસિંહ જાડેજાની પણ સવારે પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ મોડી રાત્રિ સુધી યુવરાજસિંહ જાડેજાને પોલીસ અટકાયતમાં રાખવામાં આવ્યા હતા અને મોડી રાત્રે યુવરાજસિંહ જાડેજાને છોડવામાં આવ્યા હતા. ત્યારે આંદોલનનું સ્વરૂપ થોડું બદલાતું દેખાઈ રહ્યું છે. યુવરાજસિંહ જાડેજા દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે 2 દિવસ સુધી, એટલે કે આજ અને કાલ સુધી આંદોલનને વિરામ રહેશે અને આવનારી 9 તારીખે જો માંગણી સંતોષાશે નહીં તો ફરીથી આંદોલનની શરૂઆત થશે. ત્યારે પહેલાં આપણે વાત કરી લઈએ કે કઈ માંગણીઓ લઈ અને આ ફોરેસ્ટના ઉમેદવારો એ આંદોલન કરી રહ્યા હતા, સરકાર દ્વારા તેમની કઈ માંગણી સ્વીકારવામાં આવી છે અને કઈ માંગણી ઉપર હજી સુધી વિચારણા કરવામાં નથી આવી. ફોરેસ્ટના ઉમેદવારોની મુખ્ય માંગણીઓ એ હતી કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, નોર્મલાઇઝ થયેલા માર્ક્સ અને નોર્મલાઇઝેશન પહેલાંના ઓરિજિનલ માર્ક્સ બંને જાહેર કરવામાં આવી અને યુવરાજસિંહ જાડેજાની જે અટકાયત કરવામાં આવી હતી તેમાંથી યુવરાજસિંહ જાડેજાને મુક્ત કરવામાં આવે અને જે 8 ગણા ઉમેદવારોને ગ્રાઉન્ડ માટે બોલાવવામાં આવ્યા છે તેમાંથી 25 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવે. આમાંથી 25 ગણા ઉમેદવારોને બોલાવવાની માંગણી સરકાર દ્વારા સ્વીકારવામાં આવી છે અને 25 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે તે પ્રકારની સરકાર દ્વારા લેખિતમાં જાહેરાત પણ કરી દેવામાં આવી છે. યુવરાજસિંહ જાડેજા કે જે આ આંદોલનનો મુખ્ય ચહેરો હતો તેમની અટકાયત કરવામાં આવી હતી, તેમને પણ ગત મોડી રાત્રે છોડી દેવામાં આવ્યા છે. ત્યારે હવે યુવાનોની અને આ આંદોલનકારીઓની બે માંગણી હજી સુધી સંતોષાણી નથી, જેમાંથી એક સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને તેમના ઓરિજિનલ માર્ક્સ અને નોર્મલાઇઝ થયેલા માર્ક્સ બંને જાહેર કરવામાં આવે. ત્યારે આવનારા સમયમાં જો આ પ્રકારની એમની હજી સુધી જે માંગણીઓ સંતોષાણી નથી તે માંગણીઓ સંતોષાશે નહીં અને સરકાર દ્વારા જો કોઈ પણ પ્રકારની ચર્ચા વિચારણા કર્યા વગર આવી જ રીતે આંદોલનને ડામવાનો પ્રયાસ કરવામાં આવશે તો વધુ આંદોલન ઉગ્ર બને તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા સમાચારો, અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.